જો બે ગઈ ને. ઇતના સવાલ કર દિયા મેનુ સુન લે ન્યા ક્યાં વઈ ગઈ?
ના ગાભા કહેવાય, જો આવી ગયું.
ગાભા કાઢ નાખ્યા.
ના ગાભા કાઢ લે.
ગુડ મોર્નિંગ, જય માં ખોડલ. તો આપણે ઘણા સમય પછી ભેગા થયા હી. બહુ સમય થઈ ગયો આપણે પછી વ્લોગ ચાલુ કર્યો છે. અને આજ કેદી ખબર ઘઉં આપણે નહીં, ઘઉં નહીં, કપાસને માંડવી વાવી હતી ત્યારનો બંધ કર્યો હતો. તે પછી આપણે બહાર ગયા હતા કચ્છ, એ બે વીડિયો આવ્યા હતા, પછી કંઈ આવ્યું નથી. હવેથી જોવી અને ચાલુ કરી દીધો છે આજથી, ભગવાનનું નામ લઈ કે ડેઈલી આવતા રહીએ. અને તમને બ્લોગ જોવાની કેવી મજા આવે છે કે નહીં કોમેન્ટ કરજો જરીક. અને જો અમારું સ્થાન અત્યારે શિયાળો હોય ને એટલે આ વહી આવવાનું અહીંયા, ટાઈટ બાઈટ કંઈ વાય નહીં, અહીંયા બેઠા હોય ને એટલે. અને હા, આપણે 10K થવા એવા ઇન્સ્ટાગ્રામમાં, હમણાં તમને બતાવું જરીક, જોઈ લ્યો. આપણો ફોન જરીક લપકારા મારે છે અહીંયા, જો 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 જો, હાલો બતાવી દઈ તમને. સાથિયા ક્રોમમાં સર્ચ મારો ને કૃષિલ, તોય આપણું આવી જાય. અત્યારે ટાઈટના હાથે ન વળે, સમજ્યા તમે? ટાઈપિંગમાં આ ચાલે. રાખોલિયસ ફાર્મ લઈ લ્યો, બધું આપણું જ છે. જઈ રહ્યું, એ બધા આપણા જ છે. એટલે જઈ રહ્યું ઇન્સ્ટાગ્રામ, જોઈ લ્યો, 9960. 10 કેમાં સેજ બાકી છે, થઈ જાય. એ ધુમાડા નીકળે, ધુમાડા નીકળવા મળ્યા છે હવે. અને આપણે ફેસબુકમાં બતાવવો, સમજો, ફેસબુકની આવે તો સારી વાત છે પ્રોફાઇલ. ના એવી તો ખરી. 12,000, 12T, 12,000. એમાં 12,000 પૂગી ગયો આંકડો, અને આમાં હવે 10,000 થવાય છે, એવું છે.
જો પપ્પા દૂધ લઈને આવી ગયા વાડીએથી. કેટલા સમય પછી પપ્પા આવ્યો બ્લોગ.
તો એ સારું કહેવાય ને, સારા થાય તને.
સારું કર્યું, ચાલુ કર્યું નહીં?
હા, અમે સાહેબના દોઈ આવ્યા.
આખો કેટલો ભરી આવ્યા ભેંના દૂધનો. હવે તમે દૂધ જોવો ખાલી, દરરોજ તમને જોવા મળશે દૂધડા. વાડી જાહું આપણે, પણ થોડીક વાર પછી, હજી ઉઠા છીએ આપણે. હાલો આમ જોવો, અમારે ઘરે કોણ એવું ઉંદેડો સામે વાળાનો હો જોકર. હે, એની આંખ જોવો પીંગરી.
ભાઈ હાલો, ઓહો, લાડો કરીએ એવું.
ઓહો, આની આંખ જોવો તમે એકવાર ખાલી. હા હા હા, પિંગરો. અમે વાળાનો છોકરો છે આ. રમાડવા લઈ આવી દરરોજ સવારેમાં તાપણું કરી.
ઘટિયા હે ઘટિયા.
અહીંયા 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 આ હાલે ઉતારવો હે.
હેડ, હેડ.
શેડા નીકળી જાય ક્યાંક.
છેડા નીકળતા છે કે કેટલાયના કાઢી નાખું કે તો નહીં.
કેટલાની કાઢી નહીં, કેટલાની સોપડી દઉં એમ મોટું કરીને.
છેડા ન નીકળે, આના છેડા નીકળે.
કેમ રોનકા? આ જો આનો ભાઈ છે, આનો મોટો ભાઈ રોનકો.
મિની કમો.
સલામ કર દે.
સલામ કર. વિડીયો આવે છે.
સલામ કેમ કરાય?
નેનુ દીદી કેમ આમ જો, નેન્સી દીદી કેમ સલામ આમ વિડીયામાં સલામ કર આમ.
એ સલામ કરી તું. આ જતન જોવા વાળા આવ્યા.
જો આમ.
સલામ કર. એમ હોય.
નેનુ દીદી કેમ કરે? નેનુ દીદી કેમ આવે છે? નેન્સી, હા એમ.
શું લઈ આવ્યો?
સૂંઘવાનું શરદી થઈ ગઈ.
એ ઉઠો લાગે મારી કોઈને. ચાલો તો બપોર જેવું થઈ ગયું છે અને મમ્મી જવો હવે રસોઈ બનાવે છે આપણી હાટું. એટલે મારે તો આજ નથી ખાવાનું, કારણ કે હાંજની હાંજે પાણીપુરી કરી હતી આપણે, એ દાબી લેવું, વધી છે થોડીક તો. અને જુઓ શું છે, બાજરાનો રોટલો અને આપણે ભરેલ રીંગણાનું શાક.
ભરેલ રીંગણાનું બધું મસાલો.
ઘી વાળી છે ને, લે. નખરે ક્યું કર દિયે તેનું જચતા નહીં. અલે ઇતના સવાલ કર દિયા મેનુ સુન લે ન્યા ક્યાં વહી ગયું? નખરે ક્યું કર દિયે. હાલો તો વાડી આવી ગયો હો અને આ ચશ્મા સોના છે. આ તો વિડીયો કોમેડી બનાવતા હોય ને એટલે પહેર્યા છે, બાકી તમે સમજતા નહીં નંબરના છે. અને જો વાડી આવી ગયો હો અને ખેતરમાં હાયલો જાઉં છું, દાદા પાસે હાયલો જાઉં. જો દાદાને બા નીંદે છે. ક્યું દિખે મુઝે તું. જય સુરત દાદા. સિરહાને મેં ઇસ બાર. આ બાજુ છે ગાયનો ચારો અને આ બાજુ ઘઉં ઘઉં આવ્યા જો અહીંયા, અને આ કપા. ઊંચી દોણીઓ તું બાંધ લે પક્કી યારીઓ હો દાદા.
દાદા ઘઉં ખાય છે, ગાજર. ઘઉં.
એ ગાજર છે એમ ને?
આ લોદરિયા ગાજર, આ ઘઉં,
આ બાજુ હવે ઠેક આવ્યો આજ, બાકી મારે આ બાજુ આવવાનું જ ન હોય.
કેવો આવે જો.
હે?
આમ સીન કેવો આવે?
અરે જોરદાર ફૂકા કાઢ નાખે.
આમ અંદર ગામ દેખાય. ગામ વચારે જ છે વાડી.
ઓકે, હા એ તો ગામ વચારે જ છે. આ ગામ દેખાય જો, આ ખમો.
લાગી જરે કર લે મેલડીમાં લાગી.
આ ગામ ને આ ખોડિયાલમાન મંદિર.
મેલડીમાં. જો આ ગાભે આવી ગયા, જો આ ગાભા કહેવાય, જો આ આવી ગયા.
ગાભા કાઢ નાખ્યા.
આ ગાભા કાઢી નાખે. હમણાં મેળા પાણી પી જાય ને એ ડુંડી આવે છે.
સોયત્રા કાઢ નાખ્યા હો. હાલો થોડોક સિનેમેટિક બતાવી દઉં તમને. પ્લેન આવે છે હો ગાય. આ બાજુ ઓલા પ્લેન નો હાલે, ઓલું ફાઇટર પ્લેન હાલે આ બાજુ.
હે?
અરે કહું ઓલા નો હાલે એમ, પેસેન્જર વાળા નો હાલે. અહીંયા તો રોકેટ ઉડતી હોય જો આમાં બટા જટી.
આ આડી પડી ગઈ મસી, હવે આ ક્યાંથી આવે?
જો અવાજ આવે.
જોજે આ બધા
થોડા ઊભા થાય હવે.
મરચા બગડી જાય ને.
અરે ના, કઈ પણ.
મરચા હુકવવાના છે હજી નહીં?
તો જુઓ, બે ગાયું છે, એક ભેંસ ને એક વાસળી પાડી. એનું નામ <laughs> એ મને ભૂલાઈ જ જાય છે.
તું હરખું.
હાલો દાદા, હાલો. નહીં, આમાં મજા જ કરવાની હોય. હવે જો, આ પેલીનું નામ શું છે?
બંસી.
પેલીનું નામ છે બંસી, જો આનું નામ. અને બીજીનું નામ સમરી.
સમરી.
અને ઓલી નાનીનું, પાડીનું?
માનસી.
માનસી. અને ઓનું નામ છે કે નથી?
ગાંડી.
ગાંડી. હાલો, એનું નામ નથી.
ગાંડી ગાંડી.
એટલે અમે બધાય બંસી છે, પછી માનસી છે, સમરી છે, એ બધી છે.
સમરી છે. સમરી છે.
જો આયરી ચારા નાખી દીધું છે ને ખાય છે હવે ટેસ્ટથી. અને હવે અમે હમણાં થોડીક વારમાં કોમેડી વિડીયો બનાવશું. થોડીક વાર વાતું ચીતું કરી લઈ, પછી ચાલુ થાય આપણી સિરીઝ.
ખાઈ ગયા 10 પાત્રી સાથે. થોડી કોઈ ના ખાઈ.
જો બે ગઈ ને
ખંજૂર એટલે બેહી જાય.
તો ખંજોરી ને એટલે ઊભી હોય ને તો હુઈ જાય. જો હવે ઉઠશે જ નહીં.
છે જોયું?
ક્યાં?
એમાં સાસણ હોય, જોજી, કાળું જીવડું છે એમાં.
ક્યાં હેઠે?
એમાં બે રૂવાડીમાં.
ધનેડા જેવા હોય માથે ઘાટ.
એ રૂવાડીમાં.
છે હં. કાંઈ નથી. હવે જો હલશે જ નહીં એવી છે.
ખંજૂર હાથ ફેરવે તરત જ હુઈ જાય.
પર બાર એ 80 મિનિટે હુઈ ગઈ, એટલે જ મેં વિડીયો ઉતાર્યો. દર ખેલે દરરોજ આવું ને વિડીયો ઉતારવા, ખંજોરું ને એટલે ડાયરેક્ટ હુઈ જાય, ડાયરેક્ટ.
તમે પહોંચી જાય. મેં નથી કીધું, મેં કીધું તું, મેં કીધું
જોઈ લી, હવે એ ઉઠશે જ નહીં, એમને હુતી રહે.
ભલે ને પી લીધો. હે. હા.
દાંત જોવા છે તમારે? જોઈ લ્યો, ચોખા હો, બ્રશ દરરોજ કરાવી છે આને. તો અત્યારે જો સામેના રસોડામાં બેઠા છે અને મમ્મી બધી શું ફોલે છે, વાલ ને એવું, ટમેટા ને. શેનું શાક કરવાનું?
લીલી ડુંગળીની.
લીલી ડુંગળી આપણી વાડીની છે ને કે લીધી છે?
લીધી તી વાડી, તો હજી વાર લાગશે.
છે વાડીએ વાવ્યું છે પણ બધી વાલ લાગશે. ટમેટા બધા વેસાથી લેવાના, વાવ્યા છે પણ વાલ લાગશે. ફાધર બેઠા છે આપણા, કઈ બોલવાનું છે?
ના બાપાના.
ભૂખ લાગી છે, હવે રાંધવા મળે સારું.
હવે આપણે કાંઈ બોલવું નથી. વિડીયો આપણે કોમેડી બનાવવાનો ને એ ઉતાર નાખી, વરી મોડું થઈ જાય. હમણાં 2 દી થયા, 9 વાગી જાય છે. એટલે આજ છે ને એ પેલા કરી.
હા, બતાવો.
હા, બતાવો.
સાહેબ, પેટમાં બહુ દુખે છે.
આઈ જા ઉતાર્યો. તો બાપા, તમે શું ખાધું હતું?
પતિશ્રી પાણીપુરી ખાઈ ગયો તો સાહેબ.
એ બાપા, તમે આ ઉંમરે આટલી બધી ખાઈ ગયા, પછી તો પેટમાં દુખે જ ને. કાંઈ વાંધો નહીં, હાલો હું દવા લખી દઉં છું ને.
સાહેબ, કડવી દવા ન દેતા હો.
તો બાપા, કિલો જલેબી લખી દઉં, તેણે ટાણા ખાધા રાખજો. એ જા બનાવ્યો. તો હાલો હવે વ્લોગ અહીંયા એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.